શિવાજી જન્મા છે મહારાષ્ટ્રમાં અને હિંચકો નાખ્યો છે સૌરાષ્ટ્રે સાહેબ. હે, હાલડા સૌરાષ્ટ્રે ગયા છે. હા, આ દુનિયામાં બે જ રાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર ને સૌરાષ્ટ્ર, બાકી બધો ડખો છે સાહેબ. હે, એમાં તમે ભાગ્યશાળી છો. હડાળા, જૂના વાઘણિયા, બગસરા, એટલે મેઘાણીભાઈના દાદાની કર્મભૂમિ આ બગસરા ભાયાણી. મેઘાણીભાઈના દાદા આ બગસરામાં બે બજાર હતી એમ કહેવાય છે, ધાનાણીની અને ભાયાણીની. અને એ ભાયાણીના કામદાર હતા. અને ધાનાણીની બજારમાંથી મેઘાણીભાઈના દાદા નીકળ્યા અને હોનાનો વેઢ નીકળી ગયો. એમાં કોકે કીધું કે કામદાર, તમારો હોનાનો વેઢ પડી ગયો. તો કે હું ભાયાણીનો કામદાર, હવે ધાનાણીની ધૂળીમાં હાથ ન નાખું. એ કે હે, હું ભાયાણીનો કામદાર છું, હવે ધાનાણીની ધૂળમાં નો હાથ નાખું. આ બગસરા સાહેબ. અને મેઘાણીભાઈ ગુજરી ગયા ને ત્યારે શ્રદ્ધાંજલિમાં પણ કવિઓએ બગસરાને યાદ કર્યું છે. હે, કે માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો. માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો, એ સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. બાવલ બેટડો જોઈ બગસરે હૈયામાં હરખાણી. હા, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. માત સરસ્વતી મીઠ માંડી જ્યોતિ કોઈ દુલારો, કેવો કે સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો.